પણ મને એક વસ્તુ એ લાગે છે કે મનસુખભાઈ છે, સામે મનસુખભાઈ છે, એટલે મનસુખભાઈ શું છે? છ ટર્મથી ચૂંટાયા છે તો છ કામનું લિસ્ટ બતાવી દે. તો કોઈ મનસુખભાઈ છે એટલે કંઈ મોટું આકાશ પાતાળ તૂટી પડવાનું નથી. ચર્ચા એવી છે કે ચૈતરભાઈ છે આ ચૂંટણીમાં. મજાનો વિષય એ છે અને લોકો એમ જ કહે છે કે એક જ ચાલે, ચૈતરભાઈ વસાવા. એટલે
અને ખાસ કરીને જો વાત કરીએ તો ચૈતર વસાવાની, ચૈતર વસાવાનું જે કેમ્પેનિંગ છે, કારણ કે સામે mansukh vasava છે અને એક યાત્રા તો એમની પૂરી થઈ ગઈ છે અને હવે એ ડોર ટુ ડોર કેમ્પેનિંગ પણ શરૂ કરી રહ્યા છે, તમારો દીકરો તમારે દ્વાર. આમ આદમી પાર્ટી, અરવિંદ કેજરીવાલ ને ભગવત માનને એ લોકો પણ આવશે હવે કેમ્પેનિંગની અંદર?
બધા જ નેતાઓ ઇન્ડિયા ગઠબંધનને જીતાડવા માટે પોતાનો સહયોગ આપશે. અરવિંદજી પણ આવશે, ભગવંત માન સાહેબ આવશે, એ સિવાયના પણ અમારા જે કંઈ પણ રાષ્ટ્રીય નેતાઓ છે બધા જ આવશે. પણ મને એક વસ્તુ એ લાગે છે કે મનસુખભાઈ છે, સામે મનસુખભાઈ છે, એટલે મનસુખભાઈ શું છે? છ ટર્મથી ચૂંટાયા છે તો છ કામનું લિસ્ટ બતાવી દે. ત્રીસ વર્ષથી સાંસદ સભ્ય બનીને ફરે છે અને બે હજાર ચોવીસની ચૂંટણીમાં મત કેના આધારે માગે છે? ચૈતરભાઈને ગાળો આપીને મત માગે છે. તો આમ મનસુખભાઈ છે એટલે કંઈ કંઈ મોટો પહાડ નથી તૂટી ગયો, એણે કોઈ કામ ધંધો કર્યો નથી. ખાલી ખાલી એરોગન્સી કરવી, જેવી તેવી ટીકા ટિપ્પણીઓ કરવી, સરકારી અધિકારીઓને ગાળો દેવી, એના સિવાય કંઈ કામ જ નથી. તો કોઈ મનસુખભાઈ છે એટલે કંઈ મોટું આકાશ પાતાળ તૂટી પડવાનું નથી. ચર્ચા એવી છે કે ચૈતરભાઈ છે આ ચૂંટણીમાં. મજાનો વિષય એ છે અને લોકો એમ જ કહે છે કે એક જ ચાલે, ચૈતરભાઈ વસાવા. એટલે ચૂંટણીમાં તમામ સમાજે, ખેડૂતો હોય, આદિવાસી હોય, દલિત સમાજ, માઇનોરિટી સમાજ, બધાએ નક્કી કર્યું છે કે આ વખતે ઇન્ડિયા ગઠબંધનને જીતાડવું છે અને ચૈતરભાઈ વસાવા જેવા બાહોશ માણસને દિલ્હી મોકલવા છે. એટલે એ એમાં કોઈ બહુ શંકા નથી. અમારી મહેનત એટલી જ છે, લોકોનો પ્રેમ પણ એટલો છે અને ઉમેદવાર એવો છે, એટલે બધું સોનામાં સુગંધ ભળેલી છે.
પણ મનસુખભાઈ કહી રહ્યા છે કે chaitar vasava તો રોહિંગ્યાના સાથ આપે છે, રોહિંગ્યા મુસ્લિમ્સ જેટલા બી છે એ લોકોને સાથે હોય છે, એટલે ચૈતર વસાવાને ન આપવા જોઈએ વોટ.
મનસુખભાઈ વસાવા ત્રીસ વર્ષથી સાંસદ સભ્ય છે. આપણે એના ત્રીસ કામોનું લિસ્ટ નથી જોતું, દસ કામોનું લિસ્ટ જ જોતું છે કે કઈ હોસ્પિટલ બનાવડાવી સરકારી, કઈ સરકારી યુનિવર્સિટી બનાવડાવી, કયું સરકારી એપીએમસીનું વિશાળ જાયન્ટ માર્કેટ બનાવડાવ્યું. ભાઈ એમની પાસે એમના દસ કામોનું લિસ્ટ નથી તો શું રોહિંગ્યા, પાકિસ્તાન ને કેરળ ને અફઘાનિસ્તાન કરો છો? ચૂંટણી ભરૂચમાં લડાઈ છે તો ભરૂચની વાત કરો ને. આ ભરૂચે ત્રીસ વર્ષ સુધી મનસુખભાઈને વોટ આપ્યા તો મનસુખભાઈને મજા આવી, ગલી ગલી થઈ કે વાહ મજા આવે છે, વોટ આપો તો સારું. જનતા જ્યારે એવું નક્કી કરે છે કે હવે મનસુખભાઈને વોટ નથી આપવા, તો પછી રોહિંગ્યા અને પાકિસ્તાન, અફઘાનિસ્તાન, આ કેવી વાત થઈ? તમે ભરૂચના વિકાસની વાત કરો, ભરૂચના ઇન્ડસ્ટ્રીયલ વિકાસની વાત કરો, ભરૂચના ખેડૂતોના વિકાસની વાત કરો, એ નથી કરી શકે એમ. ભરૂચની જનતાના મુદ્દાની વાત મનસુખભાઈ નથી કરી શકે એમ, એટલે રોહિંગ્યા ને અફઘાનિસ્તાન ને શું માંડ્યું છે?
એટલે ત્રીસ વર્ષ સુધી સાંસદ સભ્ય રહ્યા પછી પણ એમની પાસે, મનસુખભાઈ પાસે જનતાનો કોઈ મુદ્દો જ નથી. આનાથી મોટી દુઃખદ ઘટના શું હોય? ત્રીસ વર્ષ રહ્યો હોય તો માણસ આમ ત્રણ હજાર પાનાની ચોપડી મોઢા પર મારવો જોઈએ કે લે આ કોઈને બોલે બોલી શેનો જાય? ત્રણ હજાર પાનાની એટલી મોટી ચોપડી છપાઈને મોઢા પર મારો જે બોલે એને કે મેં આટલા કામ કર્યા છે. પણ એવું તો એમણે કંઈ કર્યું જ નથી, વાતો કરવા સિવાય ને ગાળો બોલવા સિવાય ને એરોગન્સી કરવા સિવાય. એટલે હવે ચૈતરભાઈ વિશે અલફેલ બોલે છે, પણ ચૈતરભાઈ લોકનેતા છે, ગુજરાતની જનતાના દિલમાં વસેલા નેતા છે અને ભરૂચ લોકસભાના મતદારોને ખૂબ જ ગમતા નેતા છે. એટલે મનસુખભાઈ જે બોલે તે જનતા નક્કી કરશે.